વાલા તારે ને મારે છે અંતરનો નાતો, મને મેલીને છેટો ન જાતો. રાધા રૂકમણીને વાત ના કહેતો, મને મેલીને છેટો ન જાતો. તારી મોરલી વાગે ને વાલા આવે તારી યાદ, મારે મંદિરે સંભળાય તારી મોરલીના નાદ. તારી યાદમાં વીતે મારી રાતો, મને મેલીને છેટો ન જાતો. મારા આંગણીએ વાલા તું પગલા રે પાડજે, મારા મંદિરે વાલા તું હાજરી રે આપજે. મારે હૈયે હરખ ના સમાતો, મને મેલીને છેટો ન જાતો. શ્યામ આવો તો માખણ ને મિસરી ખવડાવું, ગોરી ગાવલડીની તાજી છાશ પીવડાવું. માખણ દેખી કેવો તું હરખાતો, મને મેલીને છેટો ન જાતો. હું તો કાલા વાલા કરી મારું મનડું મનાવું, તારા ચરણોમાં મારું જીવન ધરાવું. વાલા સાંભળજે મારા મનની વાતો, મને મેલીને છેટો ન જાતો. હું તો દ્વારિકામાં તારી સાથે રાસ રમવા આવું, તારી મોરલી સુણીને હું તો ઘેલી બની જાઉં. મીઠી બંસી તું કેવી વગાડતો, મને મેલીને છેટો ન જાતો. વાલા તારે ને મારે છે અંતરનો નાતો, મને મેલીને છેટો ન જાતો. રાધા રૂકમણીને વાત ના કહેતો, મને મેલીને છેટો ન જાતો. મને મેલીને છેટો ન જાતો.